બોટાદ જૈન સ્થાનકવાસી સંઘના ઉપક્રમે સંયમ સન્માન શોભાયાત્રા મહોત્સવ ઉજવાયો પાળીયાદના પનોતા પુત્ર એવા દર્શન કુમાર બન્યા પરમાત્મા અરિહંતના અનુરાગી સ્થાનકવાસી જૈન સંઘ બોટાદના આંગણે અને ગચ્છાધિપતિ પરમ પૂજી શૈલેષચંદ્રજી મહારાજ સાહેબ પૂજી જયેશચંદ્રજી મહારાજ સાહેબ પૂજી સુપાશ્વચંદ્રજી મહારાજ સાહેબ અને પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબોની નિશ્રામાંગ દીક્ષાર્થી દર્શન કુમારની ભવ્ય વરસીદાની શોભાયાત્રા બેન્ડવાજા સાથે બોટાદમાંગ નીકળી હતી અને આ શોભાયાત્રા પ્રમેશભાઈના નિવાસસ્થાનેથી નીકળી બોટાદમાંગ આવેલ હવેલી ચોક ટાવર રોડ પરાના દેરાસર દીનદયાળ ચોક અને લીમડાવાડા ચોકથી સ્થાનકવાસી જૈન ઉપાશ્રય ખાતે પૂર્ણ કરવામાં આવેલ હતી આ દીક્ષાર્થીના વરસીદાનની શોભાયાત્રામાંગ મોટી સંખ્યામાં શ્રાવકો અને શ્રાવિકાઓ જોડાયા હતા અને બોટાદ સ્થાનકવાસી જૈન સંઘના ટ્રસ્ટીઓ પણ આ વરઘોડામાં હાજર રહ્યા હતા અને આ વરસીદાનની શોભાયાત્રામાંગ યુવક મંડળ દ્વારા સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી આ દીક્ષાર્થીના વરસીદાનની શોભાયાત્રામાં શ્રાવક તેમજ શ્રાવિકાઓ દ્વારા રાસ ગરબા પણ લેવામાં આવ્યા હતા પારસ ગાંધી સાથે રાજેશ શાહ ન્યૂઝ બોટાદ જય જીનેન્દ્ર પ્રણામ મારું નામ ગોસલિયા પારુલ બોટાદ નગરમાં દર્શનભાઈની દીક્ષા નિમિત્તે આજે સવારે શોભાયાત્રા નીકળેલ અને સ્વસ્તિક સોસાયટીથી ડાયરે આપણે ગામના ઉપાશ્રયને ત્યાં ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્વક એકદમ શોભાયાત્રા નીકળે પરમ પૂજ્ય શ્રી શૈલેષ મુનિ મહારાજ સાહેબ પરમ પૂજ્ય શ્રી જયેશ મુનિ મહારાજ સાહેબ ઉત્સાહી શ્રી સુપાર્શ્વ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં અને આપણા સાધ્વી રત્ન શ્રી સવિ સવિતાભાઈ મહાસતીજીની નિષ્ઠામાં દર્શનભાઈ દીક્ષા લેવા જઈ રહ્યા છે ત્યારે અમે અમે સૌ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ બસ પ્રભુના પંથે જાય છે સંસાર છોડીને કહેવાય ને કે સીએની ડિગ્રી હોવા છતાં એ છોડીને પ્રભુના પંથે જાય છે ત્યારે કહેવાનું મન થાય છે કે પ્રભુ તારા ખોળામાં दर्शन भाई ने रमवा देव प्रभु तारा घोडामा दर्शन भाई ने रमवा दे जाली ने

કાલે ગઈકાલે બોટાદ શહેરમાં મારી ભવ્યતી ભવ્ય એવી કંકોત્રીનું લેખન થયું સંસારની તો ઘણી બધી ભવની કંકોત્રી લખાયેલી છે પરંતુ આ ભવમાં મારી સંયમની કંકોત્રી લખાણી અને તે કંકોત્રીનું સં કાર્યકાલે સંપન્ન થયું અને આજ રોજ પ્રવીણચંદ્ર પરમેશભાઈ પ્રવીણચંદ્ર લાતીવાળાને ત્યાંથી મારી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા આ જૈન ઉપાશેથી ચાલુ થઈ અને ટાવર ચોક થઈ પરાના દેરાસર પાસેથી થઈ અને વખારી ચોકે મારી શોભાયાત્રા સંપન્ન થઈ તેમાં અનેક શાવક શાવિકાઓએ લાભ લીધો સંયમની અનુમોદના કરી પોતાના કર્મો ખપાવ્યા અને હવે આજથી બરોબર ત્રીસ દિવસ આજથી બરોબર અઠ્યાવીસ દિવસ પછી મારી દીક્ષા કોટા સંપ્રદાયના ગચ્છાધિપતિ ગુરુદેવ પરમ પરમપૂજ્ય શૈલેષચંદ્રજી મહારાજ સાહેબ મારા ભવતારક ગુરુદેવ પરમ પરમપૂજ્ય જયેશચંદ્રજી મહારાજ સાહેબ મારા જીવનરત્ના સાથી ડૉક્ટર પરમપૂજ્ય સુપાશુ મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં પાળિયાદ મુકામે તારીખ બે ત્રણ બે હજાર પચીસ ફાગણસુ ત્રીજ ને રવિવારે મારી દીક્ષા નિર્ધારિત થયેલી છે ત્યારે આપ સર્વ શ્રાવક શ્રાવિકાઓ તથા આપ સત પહેલાં સ્વયંપ્રેમીઓને પધારવા માટે હું ભાવભીનું આમંત્રણ આપું છું મારા વૈરાગ્યની વાત કરું તો કોરોના કાળમાં સતત ત્રણ ત્રણ મહિના ગુરુદેવ મારા ગામ પાળિયાદમાં રોકાયા હતા ત્યારે ન હતું ભણવાનું ટેન્શન કે ન હતી કોલેજ લાઈફ અમારું યંગસ્ટરનું ગ્રુપ ગુરુદેવના સાનિધ્યમાં જ રહેતું હતું ગુરુદેવ અમોને સંસારની સ્વરૂપતા આયુષ્યની નશ્વરતા અને સંયમની મહત્વતા વિશે સમજાવતા હતા તેમાં મારો આત્મા જાગૃત થયો મને ભાવ થયા ત્યાંથી સી એ કરવા માટે થઈ અને હું અહમદાબાદ ગયો અને ગુરુદેવ પણ યોગાનું યોગ ચાતુર્માસ અર્થે અહમદાબાદ પધાર્યા ગુરુદેવની પ્રેમ પ્રેરણા અને પ્રોત્સાહનથી મારો વૈરાગ્ય ઓરનો વૃદ્ધિબંત બનતો ગયો ઘણી કસોટીઓ બાદ પરિવારજનોએ જીવન

મારા મમ્મી પપ્પાએ બે બે વર્ષ બે વર્ષમાં મને હું ગુરુદેવ સાથે ભણતો હતો અને બે વર્ષ બાદ તેમની કસોટી કરી અને મને રજા આપી હું ગુરુદેવને વારંવાર કહેતો હતો કે મમ્મી પપ્પા મને રજા જ નથી આપતા ત્યારે ગુરુદેવ મને કહેતા હતા કે કસોટી હંમેશા સોનાની થાય કાંકરાની ક્યારેય કસોટી ન થાય બસ તેથી મારો વૈરાગ્ય ઓર્ડનર વૃત્તિબંધ બનતો બનતો ગયો હતો અને તેથી હવે હું આ સંયમ લેવા માટે તત્પર બન્યો છું